ધન્યવાદ. આજના પાવન અને મંગલમય પ્રસંગે નવા કુવાની પાવન ધરામાં પૂજ્ય વિજયરામ બાપજીના પટાંગણમાં ભાદરવા સુદ દશમના નિમિત્તે ભજન અને સત્સંગનો કાર્યક્રમ રાખી આપ સૌને એકબીજાના દર્શન કરાવ્યા તે બદલ એમને ધન્યવાદ પાઠવીએ. આજનો શુભ અને પવિત્ર પ્રસંગ, એક બાજુ બાર બીજના ધણી રામદેવજી બાપુની એક હોમ હવનની દશમ, સાથે સાથે ગણેશજી પણ બિરાજમાન છે. આ સમયમાં એટલો પવિત્ર દિવસ છે, જેને ભાગ્યમાં હોય એને મળે. અમારા ભાગ્યમાં હશે ત્યારે ચેક તો અમન છોટાઉદેપુર મેથી બોલાવ્યા, બાપુનો આભાર. એટલે સંતે કીધું છે, ભાગ્ય બડો જાગર સંત પધારે, કરી સુમિરન ભવસાગર તારે. આવા સંત મહાપુરુષો જ્યાં ત્યાં પધારતા નથી. ભલે દેહથી છોટા મોટા લાગે, પણ સંતનો ઉપકાર છે સાહેબ. જ્યાં તો મળે એમ ને તેટલો બધો ગામડો વટીને બીજા જિલ્લામાં આવીને અમને ભજન કરવા મળે, ભાગ્યની જ વાત કહેવાય કે બીજું કશું કહેવાય? એ ભાગ્યની વાત છે સાહેબ. ભાગ્ય બડો જાગર સંત પધારે, કરી કૃપા ભવસાગર તારે. ઉનકે મુખ કી સુન લે બાની, સુનતે મિટે ચોરાસી કી ખાની. ભાગ્ય બડો જાગર સંત પધારે. તમે ને બધા મેં આપણે જે કંઈક વાણી વિલાસ કરી રહ્યા છીએ, સંતના મુખની વાણી છે. એ વાણી સુનતા મીટે ચોરાસી કી ખાઈ. સુનીએ ને સમજીએ ત્યારે, એટલું સુનીએ તો મેર પડે. એને સમજવાની જરૂર છે. સંત એક એક શબ્દ એવા મૂકેલા છે. એક શબ્દ સદગુરુ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા એના વેદ ન પાવે પાર. એક જ સદગુરુનો શબ્દ જો ભીતરમાં ઉતરી જાય તો બેડો પાર થઈ જાય એમ છે. વિચારવાની જરૂર છે, સમજવાની જરૂર છે.
ઘણું બધું ગાઈ નાખીએ. અખ્યા રમતેલા અમારે અંજામવાના અમારી બાજુ રમવા આવે તે પેલા ભરવાડનું પાત્ર આવે ને તે આ ભેલાડ દે ને પછી તે પેલા બાપુને કે, બાપુ તમને ગાયને સંભળાવું કે કઈ સંભળાવું એમ પૂછે. તમે ગાય સંભળાવું કે કીન સંભળાવું એમ. પેલા કે ગાય સંભળાવું. એટલે પેલો ગાય સંભળાવ્યું પણ એને બરોબર સમજાય નહીં, કે હા કે કીન સંભળાવ કે. એટલે પછી કીન સંભળાવ્યું તે પછી પેલાના મગજમાં બેઠું. એટલે સંતની વાણી છે ગવાઈ જાય પણ કદાચ એનો સાર સમજ નહીં પડે, એટલે સંતો પાછા થોડુંક વલોનું કરી આલે. પછી વલોનું કરે તે કશુંક નીકળે માખણ જેવું, અને પાછું એને ધીમા તાપે તપાવે, ઘેર શાંતિથી પચાવે અને પછી એમાંથી ઘી. અરે ઘી બન્યા પછી તો પછી ચોથું પદ, પછી ઘી બન્યા પછી બધું બને, લાડવા બને, ઘણી બધી આઈટમ બને, પણ એની પછી હો. અને કદાચ સંતો વલોનું કરે છે અને આપણે કદાચ ઘેર બેઠા બેઠા વલોનું કરીએ, આ શબ્દની વાત છે સાહેબ. પેલું વલોનું લઈને બેસતા નહીં, એ આપણું આવડે જ નહીં, બેનોનું કોમ આપણું બેહે નહીં. એ વલોનું કદાચ વલોવતા વલોવતા કદાચ વધારે વલોવા જાય તો બેનો કીધું પેલો તનાઈ ગયું એમ કે પેલા વધારે એવું કે પેલા કે વડીલોને ખબર છે આપણે દાદાને તોનતા તોનતા વધારે તનાઈ જાય તો એ માખણ નહીં નીકળે, પછી હું જન કે એને તનાઈ ગયું, હા ભાઈ મેળ પડે નહીં. માટે ભક્તિમાં વિવેક, વિનય, નમ્રતા, શીલતા, સંતોષતા. અને હમણાં વડીલ એક ભજન બોલેલા, આ રોટાળો મય કંટાળો કચરો નાખો કાઢી, આ બધું કાઢી નાખે એ થઈ જાય ભજન. બાકી તો ભજન ગાવામાં આવે ભાઈ એ તો વાની છે. ભજન કોને કહેવાય? મન કી તરંગ માર લે હો ગયા ભજન, આદત બુરી સુધાર લે હો ગયા ભજન, પ્રાણી હો ગયા ભજન. સંતો આને ભજન કીધું. આપણે તો ગાય ગાય ડાયા કેટલા મને બહુ યાદ આવે વડીલો, ડાયા કે ગાય ગાય ગાળો ભાઈ રહ્યો કઈ કહેવત છે, કારણ કે મેં અમને થોડુંક આપણે લેલું બધી આવડતું નહીં પણ હે એટલે એમ નહીં, મન કી તરંગ માર લે બસ હો ગયા ભજન, એને સંતો ભજન કીધું છે. આપણે પેલું ભજન ગાવા ને એને કદાચ ભજન કહેતા હશે. માફ કરજો, તમે તો બધા જ્ઞાની છો, આ બાજુ તો ઘણું બધું વાવાઝોડું, અમારી બાજુ કંઈક કંઈક મહારાજ જડે, અહીં તો ગોમ એક મળે એટલે એમ તો તમે બધા જ્ઞાની જ છો, પણ મને તો અહીંથી બોલાવીને બાપજી એટલે મારે કશું બે શબ્દ કહેવા પડે, અને કદાચ બે શબ્દ કહેવામાં કંઈક આગુ પાછું થઈ જાય પાછા માફ કરી દેવાનું, મને બીજું કશું કરવા બરાબર કે નહીં? સંતની વાણી અટપટી ઝટપટ સમજાય નહીં, કદાચ સમજાય જાય તો બધી ખટપટ મટી જાય એમ કે છે સંતો. અને આ તો બધું સંતો ભાગી ગયા છે જ પાછા અમે તમને આપીએ, અમે ટપાલી છે ટપાલી.
મોટા ધણીનો ટપાલ તો ના લે તો મારો વચવાનું એ જ છે, મારે બીજું કશું છે નહીં. મેં બાપજી નહીં, મેં ગુરુ નહીં, મેં કશું જ નહીં. આપણે બધા હરખા, પણ મને હું કહું બેહાડી હે કે મારી નજર બધા પર પડે. કોઈ ગડબડ કરતો હોય પાછળ બેનો વાતો કરે તો હું મારી સુરતા પહોંચી જાય, પપ્પા કશું ગડબડ કરતા હોય તો સુરતા પહોંચી જાય, એટલે એમ કરીને હગર બેહાડીને. પણ તમારા બધાની નજર મારી પર તે અમે એમ નહીં દેખાતો હોય, મારે પેલો સીધો રહેવું પડે. હા, તો મેં કેવા લાયક પેલો બનવું પડે પછી કહી શકાય. મેં કેવા લાયક બનીને તમને કહું તો તમને શબ્દ ગ્રહણ થાય. બાકી મેં જ કશું કશું સુરસુરિયો કરતો હોય ને તમને ગમતો મેળ પડે નહીં મારા ભાઈ. મેં એક તમાકુ ઓટોમાં ગાલીને તમને એમ કહું કે ભાઈ તમાકુ બંધ કરી દીજો નહીં તો કેન્સર થશે, એમ કે અમે તે બોતીને ખૂબ જણ મને કીધા કે નહીં તું પેલી કરી નાખે, એમ કે નહીં કે પેલો હો નહીં કે પેલી જ કે. એ રીતે મારે નિવૃત્ત થવું જોઈએ. સંત મહાપુરુષોને બધી નિવૃત્તિ પામી છે. નિવૃત્તિ મેળવ્યા પછી જ સંત પદવી લેવી તો આપણે કેવા લાયક બનીએ. એક સાધુ હતા, વાંધો નહીં થોડુંક લાંબુ થઈ જાય તો મારે પછી પેલું વેરી જેવું વેરી વેરી પોની ઉલે કેમ પાછું આવે, ઉલે કેમ પાછું આવે, કઈથી આવે એ ખબર નહીં ભાઈ, એ ગુરુ મહારાજની કૃપા. હા, એટલે લાંબુ ટૂંકું થઈ જાય મને કહી દેવાનું. સમય તમારો કદાચ હોય, રોજના ઉજાગરા હોય, ગણેશ ચતુર્થી ચાલે છે, હમણાં રામદેવજી બાપજીની નવરાત્રી હતી, કદાચ વધારે ટાઈમ ઓવર ટાઈમ થઈ જાય તો કહી દેવાનું, એવું કશું નહીં, બરાબર. તો એ સાધુ કેટલે હતા આપણે, મને આવું થાય ચૂકી જવાય પાછું, એટલે તમને પૂછું. સાધુ હતા એ જ મને યાદ છે, પણ હું કહેવાનું હતું તે ભૂલી ગયો. આવું થાય બાપજી, કારણ કે હજુ અમે પાપા પગલી કરીએ છીએ, હજુ અમારી શરૂઆત છે. તમે તો બધા બહુ પહાડો ચડી ચૂકેલા છે, મેં તો હાવ ચડવા બાંધેલું છું, ક્યારેક હોપ ચડી જાય, ક્યારેક દમ ચડી જાય, ક્યારેક પાછું વળી જવાય એવું થાય. માટે આપ સૌ અનુભવી, વિવેકી, પ્રેમાળ, ભાવિક અને ભક્તો છે, માટે તમને મારે ઘણું જાજુ કહેવાનું જ ના હોય. પણ ભક્તિ કરવામાં આગળ કીધું તેમ મન કી તરંગ માર લે બસ હો ગયા ભજન. તે એક સાધુ ત્યાં આપણે ઉતાર, તે સાધુ આવી રીતે માઇક મેં બોલી ગયેલા કે મેં બધી દવા આલું અને તમારે જેવા બધા સાંભળી ગયેલા. તે હવારે કોક આવ્યા તે કે મને બેન છોરું ને તે બેન ઘેરથી આ ત્રણ જણ આવ્યો અને તે છોકરું ગોળ બહુ ખાતેલું, તે બધી દવા મળે કે ત્યાં ગોળ છોડવાની દવા આલો ને બાપજી. તમે આલું પણ 2 દિવસ પછી મળે. પણ 2 દિવસ હા તે વાંધો નહીં, એ તો કરજો. એટલે બધા પછી કે ને હા તો વાંધો નહીં બાપજી 2 દિવસ પછી આવશું. હું કરવા મેં 2 દિવસ પછી કીધેલું એ મેં જ જવાનું પાછો.
હા, કારણ કે મને જ ટેવ ગોર ખાવાની હતી. મેં કેમ કેમ તમ ગોર નહીં ખાવાના, અઘરું પડે કે નહીં? એટલે કહેવાનો મતલબ, જેનીથી આપણે નિવૃત્તિ હોય એ જ શબ્દ તમને ગ્રહણ થવાનો છે. ભલે તમે મને જાણતા નહીં હોય કે આ બાપજી ગોર ખાય છે કે નહીં ખાય છે, પેલોને ખબર જ નથી કે નહીં, પણ એ શબ્દ તઈ અનુસરે જ નહીં, એ શબ્દ તઈ કોમ લાગે જ નહીં. એટલે મેં જ સામેથી કહી દીધું કે થોડાક દન પછી આવજો. પછી મેં ઘેર પ્રયોગ ચાલુ કર્યો. રોજ બે ગોંગડીઓ ખાતેલો એની જગ્યાએ એક ખાધી, અડધી ખાધી, એમ કરતા કરતા બે ચાર દન મેં બધી બંધ કરી દીધી. પછી મને ફાવટ આવી ગઈ એટલે મેં બધું બંધ ગોળ ખાવાનું. પછી પેલો બે દનની વાટ જ જોઈ રહેલો ને આવી ગયો. બાપજી તે મળી ગઈ કે મેં કીધું મળી જ જાય ને, શબ્દ એવા મેં તેમ બોલી એટલે વાત પતી ગઈ. મેં કીધું તો કે હું, મેં કીધું લાવો છોકરાને અહીં નજીક લાવો. મેં કીધું બેટા ગોર ઘણો ખાવાનો નહીં. મેં નાનો હતો ને ગોર વધારે ખાતેલો, ત્યાં બધા ફોડા પડી પડીને ખાડા પડી ગઈ, એટલે ગોર ગરમ પડે, ગરમ પડે એટલે પેટમાં પછી તકલીફ થાય, બેટા ગોર ખાવાનો નહીં. મેં કીધું હો ચાલો જો આવો તમે, પતી ગયું તમારું દવા. પણ બાપજી દવા કીધા આ જ દવા, બીજી નહીં. તો એલું તમે તે દન કીધું તા તે નહીં થાય. મેં કીધું તે દન મેં જ દવા ખાધી. કહેવાનો મારો મતલબ, જ્યાં સુધી આપણે આપણે એ વસ્તુથી નિવૃત્ત નહીં થઈએ તે સુધી કહેવા લાયક જ નથી. એક વાત છેલ્લે માટે ધન્યવાદને પાત્ર છે. મને ને તમને એકબીજાના દર્શન કરાવ્યા છે બાપજીએ. સાથે સાથે અલખ ધણી રામદેવજી બાપજીનો એક પવિત્ર દિવસ છે. અમારી બાજુ કાલે નેજા ચડાવેલા, આજે હવન કરતેલા ને એવું બધું કરતેલા, પણ મારી જોડે ટાઈમ ઓછો એટલે એ બાજુ જવાય નહીં. બાપજીના આમંત્રણને માન રાખ્યું, કારણ કે પહેલી જ મુલાકાત અમારે થઈ. અને સંત સગા ઓર સગા, સંતથી બીજો કોઈ સગો જ નહીં સાહેબ. પેલા હગા ખરા પણ સ્વાર્થ સુધી હો મારા ભાઈ. પછી તે કજુ બીજું કરી નાખે, પણ સંત સગો એનીથી બીજો કોઈ, એનીથી મહાન હગો કોઈ નહીં. એટલે મારે બાપજીને એમ થોડી ચર્ચા થઈ તો મેં કીધું વાંધો નહીં, આવશું, તમારા બધાના દુર્લભ દર્શન કરશું. નવા કુવા અમે નવો જ, નવા કુવા પહેલી વાર જ આવીને છું. એટલે અને લગભગ મંડળ આપણે ટપલા કે ટપલા વાવ ને, હા, બાપજીની મુલાકાત મને કંઈક થયેલી લગભગ આપણે તે કે કંઈક, એટલે થોડોક એવો અનુસાર થાય. પણ એ તો ભેગા જાય કે ને, નંદીઓ નંદીઓ ભેગા થઈ જાય અને ડુંગરના ડુંગર ભેગા થાય એમ કે ને, આ સંતો કંઈકથી કંઈક ભેગા થઈ જાય. પણ સંતો ભલે એક જ દેહ ગુરુના શિષ્ય ના હોય, અમને ભાઈ ભજન બોલ્યા પંથા પંથી નહીં કરશો, ભલે એક જ પંથના ના હોય, ભલે એક જ નિહાર મેં ભયના નહીં હોય, ભલે ભેગા કામ કરતા નહીં હોય, ભલે સામાજિક દ્રષ્ટિએ એક જ્ઞાતિના નહીં હોય, બીજી બીજી જ્ઞાતિના હોય, પણ વાત સંતની એક હોય તો સમજી લેવાનું કે આ સંતને સંતપણું છે. બાકી તો પંથા પંથી વાળું થાય. એક વાત આવી જાય, નિહાર્યો સોરો અમદાવાદ મેં બને કે છોટાઉદેપુર મેં બને કે પંચમહાલ મેં બને, પણ એકડો બધાનો એક જ આવે કે જુદો જુદો આવે? બધાનો એકડો હરખો આવે તે સમજી જવાનું કાંઈ સાચુકનો બનેલો છે એમ. બાકી તો સમજી લેવાનું બનવા જમ કે દફતર પાસે મેલીને જતો રહેલો એમ સમજવાનું. એકડો બધાનો હરખો આવે તેમ સંતની વાત એક જ ઈશારો આવે. ભલે કદાચ અમારે છોટાઉદેપુરમાં બારિયા ગમે તે હોય, બોડેલી ગમે તે હોય, એમપી ગમે તે હોય, કમટ ગમે તે હોય, પણ ઉદયપુરમાં દવાય વગેરે કઈ જ જવાય નહીં. માટે આજે કંઈક રામદેવજી બાપજીનો આજનો પવિત્ર પ્રસંગ છે. એ ભરતરામ બાપજીના અનુયાયી, મેં રમણદાસ બાપજીનો અનુયાયી, પણ વાત એક મેચિંગ થઈ જાય, વાત એક આવે, અંતે નિચોડ હવનું એક જ આવે, જુદું આવે તો સમજી જવાનું મારે જ ભૂલ, બીજોની કોઈની ભૂલ કાઢવાની નહીં. ચિમનદાસ બાપજી કીધું કઈ એવી ભૂલ મને હજુ ના મળી, કયો એવો પાપ મને વચમાં નડે કે આ બધું અવરું અવરું કેમ થાય છે કે એ પોતે જોવા પડેલ ને આપણે બીજોની ભૂલ કરવા આવ્યા. પેલો એમ કીધેલો, પેલો એમ કીધેલો. એક જણો મને પૂછે તમે નિરહત વાળા તે કશાને મોનતા ને એમ? તો મેં કીધું મેં કશાને મોનતો જ નહીં, શું કરવા કરે, હું કાંઈ એવું બોલે એમ? તમે કીધું મોનવાથી કશું ફેર પડે નહીં, જોવાનો. મેં કીધું તમે બધા મને મોનો પણ મને જોવાનો નહીં તેનો મતલબ જ હું, અને મને મોનો પણ મારું નહીં મોનો તેનો મતલબ હું. બરાબર, આપણે ગુરુ બાપજીને મોનીએ છે, ભરતરામ બાપજીને મોનીએ, પણ ભરતરામ બાપજીનું મોનીએ જ નહીં થાય. આપણે એમને મોનીએ પણ એમનું આપણે મોનીએ નહીં તો કશું ફેર પડે નહીં. રામદેવજી બાપુ કોણ હતા એ આખું જગત જોને. રામદેવજી બાપુ કોણ હતા એ આખું જગત જોને, પણ રામદેવજી બાપુ શું હતા એ કોક કોક વિજયરામ બાપજી જેવા જોને. બાપુ શું હતા? રામદેવજી બાપુ શું હતા, કોણ હતા એ બધાને ખબર છે. કોણ હતા એમ તો ગજબલદીનો બેટો, નેતાજીનો બેટો, રણુજા વાળો, રાજસ્થાનમાં આવ્યું, પોકરણગઢ એમ થયું તેમ થયું, વિરમદેવના ભાઈ, બેની સગુણાના ભાઈ, એ તો બધું આખું જગત જો ને મારા ભાઈ. પણ હું હતા એ મહાન વસ્તુ છે. હું હતા અને એ કદાચ જોનાઈ જાય તો મેળ પડી જાય એમ છે. આપણે રામદેવજી બાપુના ભગત હોય ખરા, પણ મેં તો કોઈના ઘરનું પોની બોની પીવું નહીં હો, એમ પાછું થાય. એમ ભોનગેટ જેવું લાગે મને. રામદેવજી બાપુ ડાલીબાઈ કોણ હતા? બરાબર, એ હતા રામદેવજી બાપુ. આપણે કે મેં તમારા ઘરનું પોની પીવું ને તો એ સમજી જવાનું કે પાક્કો રામદેવજી બાપુનો ઉપાસક.
બેન દીકરીની ઇજ્જત લૂંટાતી તો દોડીને પોતે જતા, એમનો સંબંધ નાડ હંગાતે જ હતો, વેગરે નહીં. હા. ભલે એ હોંબા ગમેલા હોય પણ તઈ ઘોડેસવાર થઈને પહોંચી જતેલા, હે, અને એમની ઇજ્જત બચાવતેલા, કોળીઓની સેવા કરતેલા, રક્તપિતિયાઓની સેવા કરતેલા. એ રણુજાવાળા રામદેવજી મહારાજ. આપણે કે તમે દરેક બહાર બેજો, અમને મારે પેલું દશેમ ચાલે છે અને અપવિત્ર થઈ જાય એવું નતું. એ તો એવાની સેવા કરી, કોડિયાના કોડ મટાડતા હતા. અને જ્યારે જ્યારે ધરતીની અંદર પાપ કર્મ વધી જતું ત્યારે વિષ્ણુ ભગવાન અવતાર ધરીને આવતા અને અવતાર ધર્યા પછી એ પાપ કર્મનો નાશ કરી સત્યની સ્થાપના કરતા. આપણે 10 દન નાટક કરી લઈએ ભગવાનો બા, દીવા દશી અગરબત્તી ફલોનું ઢીપનું અપા બધું કરી લઈએ અને બાકીના આખા પેલા 365 દનમાંથી 10 દન એટલે 325 દન આપણે પાછા બીજું જ કરીએ તો સમજી લેવાનું કે આ પાકો ઉપાસક. એ ભક્તિ નથી, એ ભજન નથી. પણ ભાઈ આ તો ભગવાનને.